ગાંધીનગર ટીચર્સ યુનિવર્સિટી-IITEના રજિસ્ટ્રાર ડો.હિમાંશુ પટેલની પદ પરથી હકાલપટ્ટી. આઈઆઈટીના રજિસ્ટ્રાર ડો.હિમાંશુ પટેલને હટાવાયા. ગાંધીનગરમાં આવેલી Indian Institute of the Teacher Education IIT એટલે કે ટીચર્સ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડો.હિમાંશુ પટેલની પદ પરથી હકાલપટ્ટી કરવામાં આવી છે. આઈઆઈટીના કુલપતિ ડો. કલ્પેશ પાઠકે તેમને પદ પરથી હટાવતા આઈઆઈટીના રજિસ્ટ્રારની તમામ જવાબદારીમાંથી મુક્ત કર્યા છે. આ અંગેના કુલપતિ ડો. કલ્પેશ પાઠકના પત્રમાં બે કારણો જણાવ્યા છે. જે મુજબ ડો. હિમાંશુ પટેલ સામે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એસીબીમાં જતીન ભટ્ટે કરેલી અરજીની તપાસ શરૂ છે. જેની જાણ ડો. હિમાંશુ પટેલે આઈઆઈટીને કરી ન હતી. પત્રમાં બીજું કારણ દર્શાવતા કુલપતિ ડો. કલ્પેશ પાઠકે લખ્યું છે કે આઈઆઈટીના આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર જતીન ચાવડાએ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જૂનાગઢ ખાતે ડેપ્યુટી રજિસ્ટ્રારની જગ્યા માટે અરજી કરી હતી. આ માટે કુલપતિ ડો. કલ્પેશ પાઠકે આઈઆઈટીના ડેપ્યુટી રજિસ્ટ્રારને જતીન ચાવડાના અનુભવ અને ના વાંધા પ્રમાણપત્ર પર સહી કરવા માટેની સત્તા આપી હતી. આ પ્રમાણપત્રમાં આઈઆઈટીના રજિસ્ટ્રાર ડો. હિમાંશુ પટેલે કરેલી ટીકા ટિપ્પણી અયોગ્ય હતી, જે સંસ્થાના ઓર્ડિનન્સ 12A મુજબ યોગ્ય નથી. આ બે કારણોથી આઈઆઈટીના રજિસ્ટ્રાર ડો. હિમાંશુ પટેલની જવાબદારીઓનો તપાસના અંતિમ નિર્ણય સુધી તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવી છે. આ સાથે કુલપતિએ પત્રમાં જણાવ્યું છે કે સંસ્થા તરફથી અન્ય કોઈ આદેશ ન થાય ત્યાં સુધી આઈઆઈટીના રજિસ્ટ્રારની જવાબદારીઓ સંસ્થાના શારીરિક શિક્ષણ અને રમતગમતના નિયામક ડો. મુકેશ પટેલને તાત્કાલિક અસરથી આપવામાં આવી. Bureau report, TV18 news, Gandhinagar.